તો વાત કરીએ દહેગામની, તો દહેગામના મુવાડા વિસ્તારમાં આખું ગામ વેચી નાખ્યું, જ્યાં ત્રાહિત ઇસમો દ્વારા વેચી નાખવામાં આવ્યું આખું ગામ. ત્યારે મગોડી ગામમાં 250 લોકોની વસ્તીવાળો વિસ્તાર વેચી દેવાયો કે જ્યાં ભૂમાફિયાઓ દ્વારા કરાયો બારોબાર સોદો. ત્યારે કોંગ્રેસે ન્યાય અપાવવા હાઈકોર્ટ સુધી જવાની તૈયારી દર્શાવી છે.
મગોડી ગામમાં, તાલુકો જિલ્લો gandhinagar, સર્વે નંબર 1258માં અમારા વર્ષો પહેલાં 1977માં અમારી જગ્યા અમારા બાપ દાદાએ શંકરજી ગુપ્તાજી અને નથાજી જુગાજી રાખેલી. એ જગ્યામાં વર્ષો પહેલાં અમે નાના કાચા પાકા મકાનો બનાવ્યા. મકાનોમાં બધી 250 ઘરની જનતાની વસ્તી વસવાટ કરે છે અને એમાં અત્યારે ગૃહ માફિયા દ્વારા અમારા ઘરોની બારે બાર દસ્તાવેજ કરી લીધો છે અને અમે અત્યારે ત્રાહિમામ થઈએ છીએ. તો જમીનમાં અમારા મંદિરો છે, ઘર છે, લાઇટ પાણી છે, આકારણી છે પંચાયતની, વીરાપતો અમે ભરીએ છીએ. આમાં અમારું એમ કહેવું છે, તંત્ર અમારો ન્યાય આપવો જોઈએ. આ તંત્ર જો અમારો ન્યાય નહીં આપો તો અમે છે ભૂપેન્દ્રસિંહના મુખ્યમંત્રીના બંગલા સુધી અમારો પરિવાર સાથે અમે.